જય માતાજી મિત્રો, અમારા નવા ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે. બરોબર બરોબર ને?
હા બરોબર.
હવે હું લઈને આવ્યો હું નવું ચેલેન્જ તમારા માટે, બહુ અઘરું, તમને ખબર જ નહીં પડે.
કેવું? હા હા, કો તો ખરી, પછી ખબર પડશે.
ખબર તો હશે પણ એમ કે તમે કરી કે હો તો જુઓ, હું તમને બધું શીખવાડી દઉં, બરાબર?
હા હમ
પણ એક વાતની વાતની ધ્યાન રાખવાની કે આખે આખું શરીર એમાં વજન આલવાનો, બરાબર?
હમ હમ બરોબર.
જુઓ, આઈતા એ આ પુશઅપ કરવાના છે, બરાબર?
હા
શરીરે આઈતા બે હાથ આઈતા ઓમ કરે, ઓમ કરે, ઓમ કરે, ઓમ ઓમ કરે, ઓમ કરે, ઓમ કરે, ઓમ ઈમ ઈમ કરવું હ.
હા હમ બરોબર. હા
ઈમ તો પછી વધારે થઈ જાય.
એમ નહીં, ડાયરેક્ટ જ.
ઈમ તમે હા તો તમે ડાયરેક્ટ જ રાખો. એ આઈતા આઈતા પણ એ હાથ થોડા અંદર, શરીર બહાર, આટલું આટલું બહાર રહેવું જોઈએ, બરોબર?
હા એમ બરોબર. હા બરોબર. હા
જોઈ લેજો. જોઈ લીધું ને?
બરોબર.
કમ્પ્લીટ. અને ચેલેન્જમાં આ ફેર પૈસા નહીં.
કાંઈ શું છે
શું છે કયો?
હવે તો તમને ખબર શું છે?
હા તો પણ વિચારો તો ખરા.
પૈસા નહીં,
ના, પૈસા નહીં ચેલેન્જમાં.
ગાડી સહુ
ગાડી આટલું કાઠાનું ગાડી ચોથી લાવી
ગાડી હોય ને
ગાડી નહીં, આ ચેલેન્જમાં સ્પ્રાઇટ રાખવામાં આવી છે.
રાઈટ.
જે જીતશે એને સ્પ્રાઇટ આપવામાં આવશે.
રાઈટ, જોઈ લો,
જે સૌથી વધારે પુશઅપ મારશે એને સ્પ્રાઇટ આલવાની છે.
હમ બરોબર.
બરાબર?
હવ છેલ્લે તો હવે
ગાડી હોય ને તો હું બૈડો તોડી નાખું.
એટલા પુશઅપ મારો.
હા
તો સૌથી પહેલા પુશઅપમાં આવશે રાહુલ.
હા રાહુલ, લો ઉભા રહો, સમતલ જગ્યા ઉપર રાખો, બરોબર?
રાહુલ
આટલા જ બરોબર જ છે.
આટલા રાખો, આટલા.
આટલા આટલા.
આટલા રાખો. ના, આટલા આટલા એ આ આ આમ આમ
આ સાઈડ રાખો.
હમ કેમેરા હોમાં.
બરાબર, આટલે એવો, આટલે એવો ખાલી.
હા બરોબર.
હવે તો રાજુ તું ગણજે.
હા એ લાગી ઘણા.
કમ્પ્લીટ. હા
ઉભા રહો. હા, શરીર થોડું બહાર. હા લે હળો, મારો સ્ટાર્ટ કરો.
બરોબર. એક બે
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ,
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર, માટી ના ખાઈ જઈ, બાર.
સાત, આઠ, નવ, દસ. ભાઈ ભાઈ માટી નહીં ખાઈ જાય. હાર છે ને તમે બાર હો,
હા બરોબર, બાર બાર.
ફોરું શરીર હતું તો બાર જ મારજે.
બાર બાર ફોર શરીર બાર. હવે આવશે જયરાજ, બરોબર?
જયરાજ.
જયરાજ આવી જાડો.
જયરાજ
બાર મારે રેકોર્ડ તોડવાનો છો જરા.
જયરાજ આટલા આટલા જયરાજ.
ના ના, એને ફાવે કણ.
હા બરોબર.
કશો નહીં, ચોફા આવે.
એક
એક
બસ, જયરાજ પતી ગયો.
બરોબર, એક બરોબર.
જય
હાલો જયરાજ.
જયરાજ બધા હાલ છે આવું.
એ તો ચેવું હોય થઈ તો
બાપડો નવો નવો હે ને એટલો.
નવો નવો
જોગા. હવે તમે અમારા જોગુબા લાડકવાયા છે
જોગુબા બહુ લાડા ગોડા બહુ કરી કેવા
શું તો
પણ એ તો
રહ્યા ના નહીં.
ભણવાનું ચાલુ હોય ને.
એક બે ત્રણ ચાર, હરખું શરીર, પાંચ છ સાત, હેડ નેતા
ત્રણ, પાછળનું શરીર હોય મેલો થોડું. હા, હારી હારી પાસે મેલો. હા હા, હા, આઠ, નવ, દસ, એ બરોબર જ છે.
હાવ નેતા, અગિયાર, બાર,
અગિયાર, બાર, તેર, ચૌદ, હા
અરે વાહ, રાહુલ થી આગળ.
પંદર,
બરાબર હો.
રાહુલ નીકળી ગયો હારી ચેલેન્જ વિડીયોમાંથી. રાહુલ હારી ગયો છે.
સત્તર.
સત્તર ફિનિશ, સત્તર
પંદર,
અચ્છા ચલો
થયા.
સત્તર થયા,
હા, સત્તર.
સત્તર. હાલો રાજુભાઈ, તમે આવતા રહો.
સત્તર મારે. હવે હવે
હવે તમારું નાગજીભાઈ, તમે હું છેલ્લે મારે હું ચેલેન્જ લઈને આવ્યો, મારે જ પેલા હારી જવાનું, જીતી જવાનું.
એવું
જો અમો પાસે બે જણા હરખા, જો અમો બે જણા હરખા પુશઅપ મારશી તો બેના વચ્ચે ફેરથી રાઉન્ડ થા.
લાવો ફેર ફેર રાઉન્ડ થા. હા ઓ બાહો, તેર એટલે આ તો હવે ના ગણે, આ ના ગણે.
હમ
પેલા સત્તર, તમે
સત્તર વાળો હાલ તો વિજેતા સત્તર વાળો એટલે કે
સત્તર વાળા જોગુભા
કે મારે તો ચારે થઈ કે નહીં થતા?
જોગુભા. ચેલેન્જ તમે લાયા હો તો પછી તમારે જીતવું પડશે નાગુભા.
ચેલેન્જ તો હું લાવ્યો હું,
હા,
કરું.
એ નહીં લાયા.
એક, બે, ત્રણ, ચાર,
એ લાવ્યો તો ફોર જ લાવે. નહીં વાહ ભાઈ વાહ.
પાંચ.
છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, યા બાર, દો, તેર, ચૌદ, પંદર, સ્પ્રાઇટ સોળ, સત્તર, અઢાર,
શરીરના પટાકા બોલી જલ્દી જલ્દી. એક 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 બીજું.
હા, જોગુભા જ્યાં હાલ નાગુભા વિજેતા છે.
ઓગણીસ, ઓગણીસ, વીસ.
હજુ ચાલુ જ રાખજો, ચમકર રાજુ ભવ ચેડે ઊભું નહીં રહેવાનું, નકર તમે
ચાલુ રાખો જો. હા જો એકવીસ,
નહીં રહેવાનું.
થાક ખાઈને ઉભા રહો તો પછી કરી જ કોણ યાર.
ઉભું નહીં રહેવાનું. એકવીસ આઉટ થયા.
એકવી આઉટ થઈ ગયા
હા, એકવીસ. સ્પ્રાઇટ ને હોમી રાખીને પચીસ તો મારવા હતા.
તો હવે
રાઈટ ની તો આબરૂ રાખવી હતી.
તો હવે બાવી મારે રાજુભા પુશઅપ તો વિજેતા રાજુભા.
હવે આવે છે. હા, આવી તો હું મારી દે. લે પકડો.
અને આમાં એક વાત કે જે જીતશે એ રોજ સ્પ્રાઇટ પીશે, બીજાને હાલવામાં આવશે નહીં.
બીજાને તો નહીં આપવામાં આવે, ચોખ્ખી વાત છે.
બીજા બધા જોઈ રહ્યા.
હા, ભાગ પડશે નહીં.
હા બરોબર બરોબર.
હું તો હું જીત્યો તો હું તો ઘેર લઈને જતો રહે, ઘેર
હમ
હા
જ પીએ હોય. બે કુંટે માર્યો તમારો હોમે લલચાવા, અને બીજી ઘેર લઈને જતો રહે.
હા બરોબર, એ તો
એ તો ભાઈ તમારી ઈચ્છા.
હા, મારી તો પછી
તમારી જેવી ઈચ્છા.
કેમેરામેનને થોડી પાવી હોય તો આલજો.
ના કેમેરામેન નહીં નહીં
કેમ ના ના થોડી એને
કશો હતો નહીં,
ના ભાઈ નિલેશભાઈ, તમને ટાઈમ મળે જ નહીં યાર, એવું
તો થોડી આલ્યો હું એની મહેનત
કશો હતો નહીં, કશો હતો નહીં.
નહીં ચાલે.
અમે તો પી લે ઘેર જઈને, દુકાને જઈને.
એ તો લઈ લો, ટોપી સાઈડમાં મેં એટલે હું જીતવા થઈ વાત સાચી હો.
જીતવા તો દો હજુ કર.
બાવી એ વિજેતા છે રાજુ હો.
બારી હે તો ઘણો તાણ.
ઓવે
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ,
ચાલુ જ રાખજો જેટલા મારે.
ગંદી ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પોત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, જ્યાં ચાલીસ.
હું તો બે ફોન થઈ ગયો, ગણવું જ નહીં. બસ, હું તો વીસી ભૂલી ગયો, ગણતરી ભૂલી ગયો ને.
વાહ!
જીતી ગયો.
આવડતું નહીં, આવડતું નહીં એમ કહી દો.
તો આ ઇનામના હકદાર રાજુભાસી. તો રાજુભા, સ્પ્રાઇટ લઈ જાઓ તમે
લઈ જાઓ, લઈ જાઓ. હવે
અને હવે બોલી દો ચેડે આપણે જે બોલવાનું હોય, પછી સ્પ્રાઇટ પીવો.
આવા અમારા ચેનલમાં આવા ચેલેન્જ વિડીયો ગમતા હોય તમને જોવા તો અમારી ચેનલને લાઈક કરો
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, ભૂલશો જ નહીં.
અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો જ નહીં. અને આ સ્પ્રાઇટ હું જ પીયો. જોવું જોવું.
હા, પીઓ.
હા રાજા મેલડી વાળા, હા હા રાજા મેલડી વાળા, હા રાજા.